જે લોકોને સાંધાની તકલીફ છે, ગોઠણના દુખાવાની તકલીફ છે, બેક પેન એટલે કે કમરના દુખાવાની તકલીફ છે, અથવા તો સાયટિકા અથવા તો આર્થરાઇટિસ, આમાંથી જે કંઈ પણ તકલીફ જે લોકોને હોય તો એના માટે જડીબુટી સમાન આજે હું તમારા માટે આયુર્વેદિક દવા લાવ્યો છું, જેનું નામ છે જોડો ફ્લેક્સ. મિત્રો, તમે જે અત્યારે જોઈ રહ્યા છો બાજુમાં સ્ક્રીનમાં તમને જોવા મળે છે ને, એ ડબ્બીની અંદર ત્રીસ ગોળી આવશે અને એ આ તમામ જે દર્દો છે આપણા શરીરમાં આપણે ભોગવતા હોઈએ કે આપણે સહન કરતા હોઈએ કે કોઈ બીજી દવાથી નથી ફેર પડતો, તો આ દવાનો ઉપયોગ કઈ રીતના કરવો, એમાં કઈ કઈ ઔષધિઓ છે, એનું સેવન કઈ રીતના કરવું, એ સંપૂર્ણ ડિટેલ હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી રહે. તો મિત્રો, જે લોકો આ તકલીફ છે, મેં તમને વાત કરી, કમરનો દુખાવો, જોઈન્ટ પેન કે આર્થરાઇટિસ કે ગોઠણનો દુખાવો, તો એમાં જ્યારે પણ તમે બહારના એલોપેથી દવા લો છો તો એનાથી આપણા શરીરને ઇનડાયરેક્ટલી નુકસાન થતું હોય છે. તો આ જોડો ફ્લેક્સ છે એનું સેવન કઈ રીતના કરવાનું એની માહિતી આપી દઉં. તો મિત્રો, આ ગોળીનું સેવન જે છે એ સવાર સાંજ જમ્યા પછી એક એક લેવાની છે. જે લોકોને લિમિટેડ એટલે કે કોઈને ખાલી ગોઠણની તકલીફ છે કે ખાલી કમરનો દુખાવો છે કે કોઈ પણ એક જ તકલીફ છે, તો એ લોકોએ એક એક ગોળી લેવાની. અને જે લોકોને મલ્ટિપલ એટલે કે ગોઠણી દુખે છે, કમરી દુખે છે, અથવા તો કોઈને સાયટિકાની તકલીફ છે, સાથે સાથે ગોઠણમાં તકલીફ છે, તો આવા મલ્ટિપલ એટલે કે એક કરતાં વધારે તકલીફો જેને હોય તો એ લોકોએ પહેલા અઠવાડિયામાં સવાર સાંજ બે બે ગોળી લેવાની. જી હા, અને એ પછી રેગ્યુલર આપણે એક એક ગોળી ચાલુ કરી દેવાની. અને ગોળી લેવાનું કઈ રીતના છે, તો કે ગોળી જે છે એને ચાવી અને પછી ખાવાની છે. મિત્રો, આ ગોળી જે છે ને એને આપણે જે રીતના આમ ઉગાડી જાય ને એવી રીતના ઓગાળી નથી જવાની, આ ગોળીને ચાવીને ખાવાની છે. દાંતમાં ભૂકો કરી અને પછી એનું સેવન કરવાનું છે. હવે ધ્યાનમાં શું રાખવાનું, આપણે પરેજી પાડવાની વાત આવે તો પરેજીમાં બહુ ઝાઝું કશું નથી મિત્રો. તીખું, તળેલું અને જે ઘીવાળું હોય કે બહુ ઓઇલી હોય કે બહુ સ્પાઇસી હોય તો એ વસ્તુને આપણે અવોઇડ કરવાની. અને આ ગોળીનું તમે સેવન ચાલુ કરો એટલે માની લો કે તમને દુખાવામાં રાહત નથી અથવા કોઈ બીજો દુખાવો ચાલુ થયો છે, તો બીજી કોઈ મેડિસિન આની સાથે નહીં લેવાની. જે બીજી એક વાત છે કે જે લોકો પેરેલાઇઝ છે તો પેરેલાઇઝ વાળા લોકો પણ આનું સેવન કરી શકે છે. અને એક ખાસ વાત કે જે લોકો આનું સેવન ચાલુ કરે છે એ લોકોએ ત્રણ મહિના પછી એક અઠવાડિયાનો ગેપ પાડી અને પછી આનું સેવન પાછું ચાલુ કરવાનું, જો એમને ફેર ન પડે તો. હવે વાત આવે છે કે આ ગોળી કે આ ટેબ્લેટ જે કઈ રીતના મળી રહી, તો મિત્રો સ્ક્રીન ઉપર આપણે તમને નંબર જે દેખાય છે એ નંબર ઉપર તમે સંપર્ક કરી અને આ ગોળી તમે ઘરે બેઠા મંગાવી શકો છો. કોઈ પણ જગ્યાએ તમને ડિલિવર થઈ જશે. છસો નવ્વાણું રૂપિયાની એમઆરપી છે, પણ આ વિડીયોના મારફતે જો તમે આ ઓર્ડર કરશો તો તમને ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળશે અને તમને તમારા ઘર સુધી પહોંચી જશે. તો જે લોકો પણ આ વીડિયો જોવે છે અથવા તો જે લોકોને ઉપયોગમાં આવી શકે એમ છે એ લોકો સુધી આ વીડિયો પહોંચાડજો અને એક સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ લેજો. નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.